જો મિત્રો, સીધે સીધે, એટલે બહુ વાંધો આવે એવું છે નહીં, રેડી જ છે કાટખૂણે. એટલે લગભગ અંદાજે બરાસ એટલું કામ થઈ ગયું. અંદાજે પાંચ લાઈન બેસી ગઈ છે ને જો હજી તો મિત્રો, અમારું લાદીનું કામ છે એ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. જો હાથ હશે ને એ એકદમ રેડી થઈ ગયું છે, જોઈ શકો તમે. જો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે કામ કરવાના છે બે બાય ચારનું વિક્ટીફાઈનું લાદીનું કામ કરવાના છે. તો ખાસ અમારી સાથે વિડીયોની અંદર જોડાયેલા રહેજો. અને જો માલ બાલ ઓલરેડી ખાપી નાખ્યો છે, જેવો તેવો એને પલાળવાનો છે, માસન નાખવાનું છે. ઓલરેડી લેવલ બેવલ કરી ખાસ અમારી ચેનલ ઉપર જોડાઈને રહેજો. ચાલો મિત્રો, આપણે પટ્ટા બટ્ટા લેવલ બેવલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. થોડું ઘણું માસન નાખવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. જો આ છે ને માસન નાખવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. જો પટ્ટા બટ્ટા ઓલરેડી થઈ ગયા છે ને આપણે લાદીનો ઢાળ આપેલો છે, પછી તમને વિડીયોની અંદર બતાવીશ. જો આ છે ને ઓલરેડી પટ્ટા થઈ ગયા છે એક પરફેક્ટ લેવલમાં. જો આપણે આમ ઢાળ આપેલો છે, એવું છે બધું. ચાલો તો એટલું પહેલાં માસન નાખી દઈ, પછી પાછા વિડીયોની અંદર મળતા રહીશું. છે ને આપણે માસન બાસન એક પટ્ટો કમ્પ્લીટ થઈ ગયું છે બાર ફૂટમાં. બાર ફૂટ આમ છે ને આમ છે ચોવીસ પચીસ ફૂટ. એટલું જો માસન નખાઈ ગયું છે ઓલરેડી. ને હવે છે ને આજે ભાઈ કોઈ છે નહીં, મૂળ અલ્પેશભાઈ જ છે. પહેલાં લાદી થોડી ઘણી ચડાવી દઈ, પછી સિમેન્ટની માથેથી નીચેથી માથે ચડાવવાનું છે, એવું છે બધું. જો પછી આગળ કોરો કાટખૂણો કરું એટલે તમને બતાવું. માસન ઓલરેડી નખાઈ ગયું છે ને હવે તમને લેવલનું કહી દઉં. જો મિત્રો, આ છે ને ઓગણસાઠ સેન્ટીમીટર છે, જુઓ તમે અહીંયા, એવું છે. ને ઓલી સાઈડ કેટલું આવે તમને બતાવું, એવું છે મિત્રો. ને આ બાજુ જો આ હેઠળ મારેનું છે, આ આવેનું છે. જુઓ મિત્રો, સાડી સત્યાવીસ ઇંચ, જુઓ તમે, એવું છે. મતલબમાં કે ત્રણ ત્રણ ઇંચનો ઢાળ પડી ગયેલો છે ઓલરેડી, એવું છે બધું. તો ચાલો થોડું ઘણું પહેલાં કામ છે એ કરી નાખીએ. ચાલો આપણે છે ને કાટખૂણો ઓલરેડી કમ્પ્લીટ કરી નાખ્યો છે. ને જો આવી રીતે આવો કંઈક કાટખૂણો કર્યો છે. જો મિત્રો, સીધે સીધે, એટલે બહુ વાંધો આવે એવું છે નહીં, રેડી જ છે કાટખૂણે. ને હવે છે ને રેડ બેડ બની જાય એટલે આપણે કામની શરૂઆત કરી દઈએ લાદીની, એવું છે મિત્રો. તો અત્યારમાં મિત્રો છે ને આટલું માસણ નાખવું ને કાટખૂણો કર્યો ને અગિયાર વાગી જાય મિત્રો, એવું છે. તો ચાલો વિડીયોની અંદર અમારી સાથે જોડાઈ ના રહેજો, આગળ આગળ તમને થોડી ઘણી માહિતી છે એ આપતો રહે. તો છે ને આપણું કામ ઘણું ખરું કમ્પ્લીટ થવા આવી ગયું છે. જો બે લેન છે ને એટલે લગભગ અંદાજે બરાસ એટલું કામ થઈ ગયું છે, દોઢ બરાસ એટલું. તો ચાલો લાદી બેસાડીએ, તમને થોડુંક માહિતી ડિટેલ આપી દઉં. તો મિત્રો છે ને સૌથી પ્રથમ પહેલાં લેવલ કરીને રેડ નાખવાનું. જો આવી રીતે છે ને ધીરે ધીરે રેડ નાખી દેવાનું. જો આવી રીતે આખામાં જેટલે સુધી લાદી હોય એટલે સુધી નાખી દેવાનો. મિત્રો રેડ નખાઈ જાય પછી ખાંસ આપી દેવાનો. જો આવી રીતે આમ ખાંસ પડી દેવાનો, એટલે મતલબમાં રેડ નીચે ઉપર સુધી પહોંચી જાય. જો આવી રીતે ખાંસ આપી દેવાનો. જો આમ છે ને એક ઇંચના ગાળે દોઢ ઇંચના ગાળે ખાંસ આપી દેવાનો. જો આવી રીતે ઓર મતલબમાં ટાટ કરી નાખવાની. જો આવી રીતે ખાંસ આપી દેવાની, ચોકડી પડી દેવાની, પછી પાછો ઉપર થોડો ઘણો રેડ નાખી દેવાનો. જો આવી રીતે આવી રીતે નાખી દેવાની. પછી ચાર બાય બેની લાદી છે આપણે, જોઈ શકો તમે કેવી છે. તો હવે એને આપણે બેસાડી દઈએ. મિત્રો લાદી બેસી જાય પછી આપણે કરવું વાપરીએ છીએ. તો આ કરવું છે એ મિત્ર ત્રણ એમ એમ છે, અમે ત્રણ એમ એમ વાપરીએ છીએ. મિત્રો કરવું નાખી દઈએ પછી આપણે વાટા બધી બાજુથી પેક કરી દેવાનું. જો આવી રીતે આવી રીતે થઈ જાય પછી આ બાજુના પાછા વાટા પેક કરી દેવાના. પછી મિત્રો છે ને આપણે આવી રીતે દેખાડી દેવાનું.
મિત્રો, પછી થોડો થોડો રેડ વાટામાં રેડી દેવાનો. તો આવી રીતે સામે મિત્રો સુંદર છે, પાંચ લેન બેસી ગઈ છે ને જો હજી બે લેનનું માસન નાખવાની છે ગણતરી ભાઈ. જો ચાર પાંચ લેન કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એવી રીતે ભાઈ અમે ફિટિંગ કર્યું છે. હવે સાફ સફાઈ થાય પછી તમને બતાવું પાછું. જો કેવી રીતે હવે બે લેન લાગે ને એક બ્રશ, બે લેન મારો એટલે એક બ્રશ થઈ જાય મિત્રો. એટલે બે લેન પાછી મારી દઈ, લેવલ કરી નાખી, પછી પાછા આગળ તમને મળો. તો મિત્રો અમારું લાદીનું કામ છે એ ઘણું ખરું કમ્પ્લીટ થઈ ગયું છે. જો હાથ તક લેન લખાઈ ગઈ છે, હાથ લેન કમ્પ્લીટ થઈ ગઈ છે ને મતલબમાં ત્રણ સાડા ત્રણ વર્ષ છે એટલું કામ થયું છે આજમાં, એવું છે બધું. ને હવે હને આને સાફ સફાઈ કરવાની છે. જો એ એકદમ રેડી હવે સાફ સફાઈ કરી નાખીએ, પછી પાછું તમને મળો. જે આપણે માસન નાખ્યું હતું એ જો બે લેન આવડે સોંટી ગઈ છે, એવું છે મિત્રો. ચાલો તો પહેલાં આપણે સાફ સફાઈ થોડી ઘણી જે સાફ સફાઈ કરવાની છે એ કરી નાખીએ. જો આ બધી છે ને એ સાફ સફાઈ કરવાની છે, પછી તમને બતાવું પાછું. છે ને મિત્રો આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે લાદીનું, સાફ સફાઈ સાંજે કરી હતી. જો છે ને એ એકદમ રેડી થઈ ગઈ છે, જોઈ શકો તમે. જો આવી રીતે ભાઈ કંઈક કામ કરેલું છે. જો તો સરસ, હવે કાલના વિડીયોમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.